હા યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધાય? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો મારો ન્યૂ વ્લોગ છે ઢાબા ઉપરનો. ઢાબા ઉપરમાં અમે કેવું બધું આમ રાખ્યું છે. જો અહીંયા છે બાજરી, મગફળી છે, ઘઉં પણ પડ્યા છે. આપણે ગોડાઉન છે વાડીનો, એના ઉપર ઢાબુ છે, તો આ એનું છે. જોઈ શકો છો વાડી, લીંબુ તમને દેખાય, તડકો આવે આ આંખમાં. કઈ આ બાજુની વાડીનો ટાંકો છે. જો અને આપણી વાડીનો ટાંકો પણ અહીંયા જ છે બાજુમાં. લીંબુ પણ તમને દેખાતા હશે. અને આપણે જીરું વાવ્યું છે, આ બાજુ છે જીરું વાવ્યું છે, એમાં પણ દાડામાં જ વાવવાના છે. આજનો આપણો વ્લોગ કંઈક આવો જ હતો બસ એમ. હવે તો મિત્રો હવે મારે આપણે દળણું કરવાનું છે બાજરીનું. જો ચાયણી, થેલી એવું બધું આવી ગયું. બાજરીનું પણ કરવાનું છે ને ઘઉંનું પણ કરવાનું છે. મગફળી તો આપણે અહીંયા જ રહેશે, આમ બધું ઢાબા ઉપર જ પડ્યું હોય છે. તડકાનું ધાનેરા એવું પડી ગયું હતું એટલે જો જોઈ શકો છો બાજરી આપણી કંઈક આવી જ છે. ઘઉંની બાજરી તૂટેલી છે, બીજાની છે, આપણી નથી એમ. અહીંયા તો મળતી નથી, બાજુની વાડીમાં લઈ આવ્યા છીએ. દળણ કરીશું. બધાને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો.
બંધ કરી દો દળણું. આપણે બાજરીનું દળણું પૂરું થઈ ગયું છે. છેલ્લી ચાયણી વધી છે. હવે ઘઉંનો વારો છે. એક હંગાત પાછા બે લોટ થઈ રહે, બે દહીં હારે મૂકવા પડે. ઘણું થઈ ગયું. હવે ઘઉંનું દળણું કરીશું. ચાયણી પણ બદલવી પડશે. ઘઉંમાં, બાજરીમાં બધામાં ધનેરા પડી ગયા હતા, એટલે ઢાબા ઉપર રાખવા પડ્યા. તડકે આખો દિવસ પડ્યા રહે. પછી આપણે કામકાજ ચાલુ જ છે. હજુ અડધું થયું છે, અડધું બાકી છે. રહ્યું છે, એક ચાણી રહી છે. થઈ જાય એટલે આપણે જોખવા જઈશું. 10-10 કિલો કરવાનું હતું, બે જોખવું પડશે, પછી દરાવા મૂકીશું. હાલો, લઈ લઉં બાજરીનું. <laughs>